મારા પપ્પાએ મને 20 રૂપિયા આપ્યા, તે પેપ્સી વાળો નીકળ્યો, મેં 5 પેપ્સી લઈ લીધી. કેવી મસ્તિકાની ખાટી મીઠી છે. હવે હે ને હું પેપ્સી ઘરે જઈને ખાઈશ. અલે હા, માં તો ભૂરી કાકી બેઠા હે. આ પેપ્સી હું લાવ્યો ને ભૂરી કાકી દેખી જાય છે ને તો મારી પાસે પડાયેલી છે. હવે શું કરું? ભૂરી કાકી ની ઠામડા ઉઠે હે ત્યાં હું આમ થોડા થોડ વ્યો જાઉં.
એટલે રોહિત્યા બટા, હિત્યો હાથમાં કાંઈક લઈને ગયો, ધોળા ધોળ જોતો હોય તો હું લઈને ગયો હે.
શું મમ્મી? એ હા મમ્મી.
મારા બેટાનો કાંઈક તો હાથમાં લઈને ગયો જ છે.
લે હેને હવે હું આ બેઠો બેઠો ખાઉં. હું આથી તો માન થોડી બહાર નીકળી ગયો. લે આમથી તો રોહિત્યો આવે. હવે શું કરું? લે હેનો ભંડાઈ કેમ જઈને ખાઈશ હવે.
હિત્યો મારો દીકરો કાંઈક તો લાયો છે, મને મારીને ભાગી ગયો. લાય તો હું એનો આયો જો શું લાયો એ ખબર પડે. લે હિત્યો મારો દીકરો આયો તો એટલા માં ક્યાં વઈ ગયો? લે મારો દીકરો આમાં બેઠો હે. લે પેપ્સી લાયો, લે લે પેપ્સી ખરે પેપ્સી.
હવે હાલી હું નીકળ્યો, હું કાંઈ નથી દેવાનો, નીકળ જા.
એલા દે ને ભઈલો હોય તો પેપ્સી.
એટલે કહું હું નથી દેવાનો તો શું થયો?
એટલે તને કેટલી વાર કેવું લાય ને પેપ્સી.
નથી દેવાનું, તું મને મારશે.
લાય. જોજે લે મારા મમ્મીને કેવું.
કે જા તાર માં, તાર માંથી હું નથી દેવતો, જા. વડદ આવે હે મફતમાં પેપ્સી ખાવા. ભલે નીન માન બોલાવે ગયો, હું કાંઈ નથી ખવડાવવાનો.
લે બટા, રોતો રોતો કાં આયો?
એ મમ્મી, હિત્યો પેપ્સી લાયો તો ને મેં માગી ને તે મને નો દીધી ને મને માર્યો.
હે, એટલે મારા બેટાનો ઉડાડે ગયો હે.
હા મમ્મી.
પેપ્સી લાવ્યો એટલે મારવાનો થોડો હોય, હપીને ખાવાની હોય. શ્યાં ગયો હે?
ઈ ઓલા લીપના ડોલ સામે બેઠો હે.
હાલ ન્યા જાવ હે, મારે એમ થોડું હાલે.
હાલો મમ્મી. જો મમ્મી આ બેઠો.
મારા બેટાનો જેનો પેપ્સી લાવે તેનો છેટો છેટો ભાગે. મારા છોકરાને માર્યો, મારા છોકરાને એક પેપ્સી નો દેવાય.
ઓહો, તમારા છોકરા પેપ્સી ખાવી હોય તો પૈસા દેતા હો, આ મફતમાં છોડાવો.
ઓહો હો હો, મારા બેટાનો બેઠો બેઠો અહીંયા પેપ્સી ખાઈને મારા સામે બોલે.
હા તે હામું બોલે છે, તમારા છોકરાને પેપ્સી ખાવી હોય દેતા હો પૈસા.
લે લે, મારા બેટાને ડૂટો ને ખેલે મારા સામે બોલે, લાય પેપ્સી. લે, મારા બેટાને પેપ્સી નો દેવી રહ્યો એટલે ઠરી નાખી.
હા તે ઢોળી જ નાખે ને, મારી પેપ્સી હતી.
પાછો મારા સામે બોલે.
મને મારો હે ને, મારા બાપા હાન ના આવે ને એટલે તમારું બધું કહી દેવું હે.
કહી દીધે જા ઉપર અહીંથી. હાલ બેટા, તને હમણાં પૈસા દઉં, તું બીજી પેપ્સી લઈ આવજે.
એ હા મમ્મી.
હાલ.
એલી ડોશી, તને કહું, હું તો હે ને હાલી હાલી થાકી ગયો લે.
શું ગયો ડોહા? હવે ડોહા તમે થાકી રહ્યા, હું ન થાકી રહ્યો, વાત કેવી કરો તમે તો.
ડોશી, આપણને કોઈ દી હે ને વાહન મળતું જ નથી હો.
હા ડોહા, આપણને કોઈ વાહન જ ન જડતું, ઘરે પોતો હોય તો વાહન ન જીડું.
તો અને હું તને શું કહું, તાર હગલો સકરિયાનો ભાવ તો જો.
શું ગયો હો? હાજી વા ડોહા, સકરિયાનો ભાવ બહુ હતો હો.
હા, તાર હગલા હોના 2 કિલો.
હા ડોહા, હોના 2 કિલો હતા.
આપણે હે ને તાર હગલા 4 કિલો લીધા લે.
4 કિલો ઘણા નહીં થઈ જાય ડોહા.
હા, ઘણા થઈ જાય. હું તને શું કહું હવે, એ ઘરે જઈને હરખે હરખો સકરિયાનો ભાગ પાડી દીજે લે.
શું ગયો હો? એ હારું ડોહા, ઘરે તને હરખો હરખો સકરિયાનો ભાગ પાડી દઈશ.
હા, નકે વીરી પાછો હે ને વાત કરી જશે.
હવે વાત ન કરે, હું સકરિયાનો ભાગ પાડું એટલે.
હા, તો વાંધો નહીં. હમણે હે ને આપણને દેખ કરે એટલે કૂતરા ગોળ છે કે દાદા દાદી હેલે સકરિયા લાયા.
હાલો હાલો ડોહા, ખાઈએ ખા.
હા હા હા, લે લે લે. એ છોકરા,
એ શું કયો હો દાદા?
હવે કોડા રોતો રોતો કિલકો ઉપડ્યો?
એ દાદા, ભૂરી કાકી મને મારીને કાઢી મેક્યો. હું ફેફસી લાવ્યો ને તે મને માર્યો, રોહિત નો દીધી ને એટલે.
અરે બાપ રે, અલી ડોશી, પૂરી વહુ આ છોકરાને માર્યો ફેફસી હાટું લે.
હું ગયો ડોહા? હવે ભૂરી વહુને કઈ ખબર ન પડતી, ફેફસી આ છોકરાને મરાય.
રોજ મારે લે તે બટા, તમારે હેપી નો ખવાય ફેફસી હવે.
હા, પણ રોહિત્યાને ખાયું હોય તે મમ્મીને કહેતા હો પૈસા દે.
હા, હાચું. હવે આ એક પેપ્સી લાવ્યો હોય, એમાં ઓલે માગ્યું હોય, નો દીધી હોય એટલે એને માએ માર્યો હોય લે.
હાચી વાત ડોહા, હાલો એની પાસે આવું હે.
હાલ બેટા, હમણાં પૂરી કાકીને કહી દઉં છોકરાને કોઈ દી નો મારતા એમ હો.
એ હો દાદા.
હાલ.
હાલો.
બસ છોકરા સાનો રહી જા.
એ હા દાદા.
એ ભૂરી બાપ, બહાર આવજો.
એ દાદા ઈ સકરિયા લાયા, ખાઈ મજા આવશે. એ એ એ એ એ એ.
લે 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 લે, અલી ડોશી, હું તને કહેતો હતો ને કે આ રાજી થઈ જવાના.
શું ગયો ડોહા? હા ડોહા.
હમણે હે ને તાર દાદીને કહું એટલે હે ને ભાગ પાડ દીશે હો.
એ હા દાદા, હરખો હરખો પાડી દીજો હો.
હો હો. એ ભૂરી વાવ, તમને કહો, આ છોકરાને તમે માર્યો, તમારે મરાય નહીં હો.
હો. એ કેટલી બધી પેપ્સી લાય, મારા છોકરાને એક દીધી હોત તો એટલે માર્યો મેં.
હવે પણ તમારે હે ને 10 રૂપિયા દેવાય ને છોકરાને.
અહીં તો હવે દસ હવે.
આયો હવે મારતા નહીં હો.
એ હો.
આ નકર તમારા લબાસા આથી જાય છે, પછી કહેતા નહીં મને.
એ હો, હવે નહીં મારું.
આયો.
હાચી હાચી ડોહા.
હા, હાલે ડોશી, તને કહો, આ સકરિયાનો હે ને હરખે હરખો ભાગ પાડી દે.
હા. એ હારું ડોહા.
હા, હું ખાઈ લઉં, તને કહું લે.
એ હારું ડોહા.
હા.
આગા જો ભૂરી વહુ.
હા બા, કાંઈ કા ભાગ પાડ દો.
હા, હવે બટા હરખો હરખો ભાગ પાડ દો હો ને.
હા બા, મને મોટા મોટા સકરિયા દીજો હો.
હા, હવે છોકરાને મોટા મોટા દેવા તમને દઈશ બસ.
એ હા.
ખોટું ન લગાડતા હો ને.
એ હો બા.
પાછા તમે ખોટું બહુ લગાડો. ઢગલો કર બટા.
એ દાદી, આમ જો કેવડું લાંબુ સક્કરિયું.
હા, મૂક દે ને બાપા.
આવડું સક્કરિયું હતું.
હા, તો બા તને દેવું છે.
એ હા.
બા ગાય ગા ભાગ પાડ દો, મારે તો રસ જાય છે.
હા, મારી બા પાડવું હે આવરી રે ને. હાલે બટા પાંચ તારા. હાલો આ પાંચ તમારા. હાલે બેટા તારા. હાલે હાલે તું એટલા રાખ. હાલો હવે બેટા તમારા એટલા. હવે હું જાઉં હો.
એ હા બા.
ભાગ પડી ગયો એકે બાતા નહીં.
એ હા બા, નહીં બાજી.
લાવો આ ઠેલો.
હવે તો મારે સક્કરિયા શેકવા જાવું છે.
લાય સકરિયા, તને શકતા ન આવડે, લાય હું શેક દે.
ઓહો, મારી માનું મોઢું તો બહુ ફડાકા નાખે તારા શેક ને.
ઓહો હો, તું મારા મમ્મીને આમો થયો બાજુ આવતો તું.
આવતો રે.
માર બટા માર એને.
જોજે રે, મારા પપ્પાને બધું કહી દઉં તમારું.
હા, કહી દીધા તારા પપ્પાને. તારા પપ્પાથી હું બેહું હો.
હાથે કહી દે.
હા, કિયા જા.
બટા કાકા સકરિયા લઈ લે આઈ કા.
મુનિયા, આ ગાવડું કેદું નું આટા મારતો તો મેં કીધું મેં કેવી એક.
હો. આ ઈ તારું હાચું. લે એટલે એ છોકરા બટા કાર હોય.
શું? એ પૂરી કાકીએ મને માર્યો.
લે ભૂરી કાકીએ તને શું લેવા માર્યો?
એ દાદાની થાન જતા અહીંયા સકરિયા લાયા તે દાદી હરખે હરખો ભાગ પાડી દીધો ને તે ઓલી ભૂરી કાકી લઈ જઈ માર શરીર કર્યા.
અરે બાપ રે, આનું મારે શું કરવું? ઈ બટા કૂતરીના પેટની જ છે, એને હડકવા આયલો છે, જોયું ઈલા?
અલા મારી બે કોઈ દી કાકા મારે નહીં, હવે હાલ અહીંયા જાવું.
શું જાવું છે? જ્યારે ત્યારે મારા છોકરા ઉપર હાથ ઉપાડ લે અને ખાવાનું હોય તો લાવે તો મારા છોકરાને જ બધી ઝાપટી જાય.
હાલો સાનમાનો અહીંયા.
સમજાય દીધા ડોશીના ટાટિયા ભાંગી જાય પછી.
હા સમજાય દે હાલ.
ઘોડા જેવો તીમાં.
ઉપરાણું કેવું ને?
મમ્મી ભારે મીઠા નહીં.
હા બટા, મીઠા તો ડોહે તે ને.
એલી એ
શું બોલો ને મુન્નાભાઈ?
હવે કૂતરીના પેટની તને શીનો હડકવા આયલા એટલો બધો? છોકરા પાસે સકરિયા લઈ લીધા
હું તમારા છોકરાને કીધું લાય બટા હું શેક દે, પણ એને ના પાડી એટલે મેં માર્યું.
કે એમ જેમ ને તેમ હાથ ઉપાડ લે એમ થોડુંક હાલે.
આ મુનિયા, મારી ભાઈને એમ પાથરું તારા મારી નો લેવાય હો.
શું હે? કા ઈ તું કેમ નથી કહેતો કે છોકરાને માર્યો? ઈ તો તું કઈ કહેતા જ નથી. તાર બહેન માર્યો તો કેવું તરત ઉપરાણું લઈ લીધું.
તો મારી ભાઈ હા હોજી હે ભૂંડા આવે.
હા, ઈ તો મને ખબર હે હોજી હે કે ખોજી હે. રે તું શાંતિ રાખ. એ બા, એ બાપા, આ સકરિયા લાવીને ઘરમાં ખો ખાલી છે.
એ મુન્યા હું રાડ્યું નાખો હો તમે?
હવે રાયડું ન પાડે શું કરે? હવે આ સકરિયા લાવીને ઘરમાં ઘો ખાલી.
કા આવે રી?
હા તે ઘો જ તેને. હવે મારા છોકરાના સકરિયાનો નતો ભાગ પાડી દીધો.
આ પાડી દીધો તો ને.
તો આ કૂતરીના પેટની સીનો હડકવા આયેલો, બધાય સકરિયા ઠોકી દેજો.
હે બેટા.
હા દાદા, માર પાસે બધા શક્કરિયા મારીને લઈ લીધા.
ઓહો હો બેટા, તમારા ભાગના હતા તો તમે હેલે હિત્યાના લઈ લીધા.
અરે મેં તો એને એમ કીધું લાય હું શેક દઉં બટા.
તે ઈ તો આ ડોશી શેકી દે, શું લેવા લેવો જોઈએ?
મને શું ખબર તો.
હવે શું ખબર?
શું ખબર?
હામું હામું બોલતી ને બાપા, હામું ને કે એકલા બે શેડે ખીણ નાખી. હે બાપા?
હા બાપા, મારી બહેને કઈ કહેતા નહીં, હાવ હોજી છે.
હા, એ તો મને ખબર છે હોજી છે.
શું મારા જના હતા તમે માથે ચડી જાઓ લ્યો વળી.
હવે માથે સીડાય નથી, સૈન મહિની પોસા પગે નીકળ જા, તાર હારા નહીં આવે દાદા.
હા,
અહીંયા સકરિયા ખાઈ જાઓ બધા જા.
તે આ ઘર તો અમારું હે, લે વળી.
એટલે તે ઘર તમારું છો બચકા ભરવા હે, સૈન મહિની નીકળ પોસા.
કાંઈ અમે જવાના નથી લે. બાપા કહી દો મને વાસ કાંઈ કરવા મળ્યો.
હવે તમે નોખા થઈ જાવ, તમારે જ્યાં જવું ત્યાં. ઓ ભાઈ, અમારે નથી રાખવા તમને.
એમ થોડું હાલે, આ સકરિયા અમારા જ છે લે વળી.
મૂકી દો એમ.
લે લે બેરી, સકરિયા લે લે લે.
એ એ એ મેક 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 બધા સકરિયા. એ એ ઘોડા જેવી મેક દે, મેક દે તાર બાપના સકરિયા.
હાલ બેરી, આપણે તાર બાપુ ન્યા વહી જવું હે.
હાલો.
હાલો બેરું.
ઉપડો.
આમ જો, આ જ્યારે ત્યારે છોકરાને મારે હું કાંઈ કહું?
આવ. ના, તું કઈ કેતો નથી લે.
હવે મારે બાય નથી, હવે આ છોકરો કોકના આધારે શું કરવાનું?
હા, હજી હવે આ ડોશી આ સકરિયા હેન બાપો મૂક દે લે.
હો. એ હારું ડો લાય બટા.
હા, મને
હા.
લાઈ દેવા.
મારા છોકરાને બાંધી દો.
એ હારું બટા, તું તો હોજો હો.
આપો હો જો શું કરવાનું?
લા હે ને હું મારા દાદી બકવા જાઉં.
હા દાદા.